બધાને વિનંતી, ધ્યાન દઈને સાંભળજો. બધાને વિનંતી, તમને આનંદ જ કરાવો છે. મારે ભક્તિ ભાવના ગીત ગાય અને તમને કોઈને ભવનાથ નથી મોકલી દેવા અને તમે કોઈ જાવ એમ નથી, એ મને ખબર છે. પણ એક મારી વિનંતી કે રાજકોટમાં હવે ફ્રીનું ચલણ વધતું જાય છે મારા બાપ, હે ને? આપણે જમવા જાય તો કેમ સારી હોટલ ગોતીએ, ત્યાં કેમ મફત સદાવ્રતમાં જમવા નથી જતા? એમ સાહેબ ગરબા રમવા જાવ ને સાહેબ, તો ભલે 20 રૂપિયા 50 રૂપિયા આપીને જાઓ, પણ મફત ન જાતા, કારણ કે મફતની આ દુનિયામાં વેલ્યુ નથી. માલ હે તો મોહબ્બત હે યાર. હા, એટલે પૈસા દઈને જાજો તો લોકો સારું આયોજન કરીએ, કારણ કે મફત તો હવે વધતું જાય છે દિવસે દિવસે. આપણને એનાથી વિરોધ નથી, પણ મફત તો સદાવ્રતમાં ખાવા મળે ભાઈ. પૈસા દઈને સારી હોટલમાં જમો ને, તમારી જાત માટે તમે 50-100 રૂપિયા ન વાપરી શકો યાર. એટલે એક બે હાથ જોડીને વિનંતી, 29 વર્ષથી તમને આનંદ કરાવું છું દાંડિયામાં, તો એટલી એક મારી વિનંતી કે સાહેબ પૈસા દઈને જાજો, મફતના આયોજનમાં ક્યારેય ન.